બેન્ડ પાર્ટીની સુરાવલીઓ સાથે સરસ મજાના આ મંચ ઉદ્યાન અતિથિ પુષ્પથી શોભિત થઈ ચૂક્યો છે. હવે આજના કાર્યક્રમનો વિધિવત પ્રારંભ કરીએ છીએ. હું આજના સમારોહના અધ્યક્ષ, દીવ જાયન્ટ્સ ગ્રુપના પ્રેસિડેન્ટ શ્રીમાન હિમાંશુભાઈ ચૌહાણને વિનંતી કરીશ કે જાયન્ટ્સની પરંપરા મુજબ મીટિંગ કોલ ટુ ઓર્ડરનો આદેશ આપી આજનો કાર્યક્રમ પ્રારંભ કરવામાં સહયોગ આપશો. શ્રીમાન હિમાંશુભાઈ ચૌહાણ.
જય જૈન.
જય જૈન.
જય જૈન. જય જૈન.
દીવમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ દીવનો શપથવિધિ સમારોહ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ ભૂતેશ્વર વ્યાયામશાળા ઘોઘલામાં જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ શ્રી હિમાંશુભાઈ ચૌહાણના અધ્યક્ષસ્થાને ઉજવાયો. સમારોહના પ્રારંભમાં બેન્ડ પાર્ટી સાથે મહેમાનોનું સ્વાગત બાદ પુષ્પગુચ્છથી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય અને જાયન્ટ્સ પ્રાર્થના બાદ જાયન્ટ્સ ગ્રુપ દીવના પ્રમુખ તરીકે શ્રી જમનાદાસ ઘેરિયાની નિયુક્તિ કરવામાં આવી. આ પ્રસંગે પીએમ શ્રી સરકારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ઘોઘલા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યું. આ પ્રસંગે મહેમાનો દ્વારા જાયન્ટ્સ ગ્રુપની દરેક પ્રવૃત્તિઓની ભરપૂર પ્રશંસા કરવામાં આવી.
ઉપસ્થિત થયા છો ત્યારે એમ કહેવાય કે પ્રસંગ ગમે તેવો હોય, પરંતુ પ્રસંગની ગરિમા એક દિવ્ય અનુભૂતિ સાથે થાય તો પ્રસંગ વધુ ઓપી ઉઠે. એટલે સૌથી પ્રથમ હું મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે આપ શ્રી, આપ સૌ આપના પાવન કરકમલો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને આજના કાર્યક્રમને વેગ આપવામાં સહયોગ આપજો. આદરણીય મંચસ્થ મહાનુભાવોને નમ્ર વિનંતી.
सात रंगों से खुद को मिला लीजिए, सात रंगों से खुद को मिला लीजिए, भूल शिकवा शिकायत भुला दीजिए। जब तक अतिथियों दीप रोशन करे, आप तालियों का दीपक जलाते रहिए, आप तालियों के दीपक जलाते रहिए। સૌ સાથે મળીને જાયન્ટ્સ પ્રાર્થના કરીએ. હું ઉપસ્થિત દરેક મહેમાનોને વિનંતી કરીશ કે આપ સૌ આપના સ્થાને ઊભા રહી જાયન્ટ્સ પ્રાર્થનામાં સહયોગ આપશો. ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ યમ કરવાવહે. તાલીઓ ગુંજતી રહે એટલે મહેમાન કુમાર સાહેબને વિનંતી કરીશ.